અમુક જોજો ડોળા કાઢીને જ હાલતા હોય. બસ સ્ટેન્ડમાં ભેગા છે, રાતે હતો પ્રોગ્રામમાં એ છે. આપણે કેમ ખીસું કાપીને આવ્યા હોય જાય. ખરેખર અમુક તો હું કામ ખરેખર ભગવાનના લિસ્ટમાં એ નહીં હોય. નગર ત્રણ ત્રણ કોથળીઓ પીને જે મોરે મોરો છબાડી દે છે ને છતાં એને કાંઈ નથી થતું. હું કામ ઓલાના લિસ્ટમાં જ નથી લેવો કેમ એને? અરે એક ભાઈ મને કે માયાભાઈ ખરેખર જીવન મને કે જીવવા જેવું આવ્યું છે. જો તો ખરા મને કે કેવી ગાડીઓ અને કેવા રોડ, સોપારીને મને કે ઠોકર મારો તો દિલ્હી સુધી ન ઉભો રહે એવો તો રોડ થઈ ગયા. અને વાતે આવી મને કે કેવી ગાડીઓ, મર્સિડીઝ ને બીએમડબલ્યુ, ગાડીઓ બોલે આગળ જાતો નહીં, ઉઘરાણીવાળા છે. મને કે માયાભાઈ પંદર પંદર તો એર બેગું, ગાડી ભટકાય તો અંદર ફુગા થઈ જાય, ગાડલા થઈ જાય, એને કાંઈ થાય નહીં. મેં કીધું કંપનીવાળાએ આપણી હાટું નથી બનાવી, એની હાટું બનાવી કે હપ્તા દીધા વગર નો મરી ન જાય, નહીતર ગોચ્યું ક્યાંથી. આખી દુનિયામાં ભાઈ આટો માર લેવાની રાજાભાઈ છૂટ. દરેક માણસ બીજાને સારું લગાડવા જીવે છે. એક દાન જ એવું છે કે એ જગત કલ્યાણ માટે છે. બાકી કપડાં લેવા જાય બીજાને પૂછે હારા લાગશે ને. અને ખરેખર જરૂરી છે ને, દર્શન જરૂરી છે. આ બેનો બ્યુટી પાર્લરનો પૂરેપૂરો ઉપયોગ કરજો. મારા હમ ભગવાને માણા બનાવ્યા છે. હા, પછી આપણે ગલુડા થાવું તેથી ગખોલમાં પડ્યા રહેવું. એક ભાઈનું મોઢું હોજી ગયેલું. મેં કીધું કેમ? મને કે તારી ભાભીએ ભાંગી નાખ્યું. આ સ્વીકારેલી એ ભાઈ મેં પણ મારા ભાભીએ તને માર્યો શું કામ? મને કે કાલે એનો બર્થડે હતો ને. એટલે મેં કીધું જન્મદિવસમાં ઘોબો પડ્યો? મને કે યાર કેકમાં ભૂલ પડી ગઈ, એનું નામ છે કૃતિ અને ઓલે કૂતરી લખી નાખ્યું. હું તમને દાંત જ કઢાવી, મારી પાસે ગંજાનનો સાઠો છે નહીં. પ્રવાસ ગોઠવો અમારા સાહેબે. જે ભણતા ભણતા પ્રવાસ ન કરીએ કે નહીં, માસ્તર થાય પછી પ્રવાસ બહુ કરે ના, આખું ફેમિલી લઈ લેવો. વિદ્યાર્થીઓ છોકરા તેડ્યા હોય, સાહેબનો છોકરો તેડ્યો હોય.
અમે સાપુતારાનો પ્રવાસ કરેલો અને ત્યારે રામાયણ સિરિયલનું શૂટિંગ હાલતું. આપણું ગુજરાતનું ગૌરવ અરવિંદભાઈ ત્રિવેદી લંકેશ અને રામ રાવણનું યુદ્ધ મને ખરેખર યાદ છે. અને અમારા સાહેબોએ ત્યાં સંપર્ક કર્યો, એ ડાંગના વિસ્તારમાં જ હતું કે હું ના ત્યારે, કારણ કે એટલું બધું ઓલું હતું ને એટલે બહુ ભૂલાઈ ગયું એમ. એટલે સાહેબોએ તપાસ કરી એટલે કે એણે મંજૂરી આપી લોકોએ, રામાનંદ સાગરને એણે એને રીસ વાંદરા ઘટતા હતા. હા, અમારો અમલો ને એ બધા બનેલા છે. હું કહે તમને ફોટા દેખાડી એના અમલાના. હા, ખોટી વાત નહીં કઈ. એ અમલો તેદુનો હજી ઊંચો હાલે. અને કે આપણે આપણે એકચ્યુઅલી સિરિયલમાં કામ કરેલા છે. હું છું મારે ન કહેવાય, પણ મેં મેં ભાઈ રાજભાઈ પહેલી વાર શૂટિંગ જોયું મારી લાઈફમાં ત્યારે. તો હવે એ શૂટિંગમાં ત્યારે જે શૂટિંગ થતું હોય, ડબિંગ થતું હોય ત્યારે તો એ કાંઈ અવાજ તો ઓલું ન થતું હોય, અવાજ તો એ પછી ડબિંગ બધું કરતા છે. પણ એ જે લડતા લડતા વાતો કરતા હતા ને મેં સાંભળ્યું, અને તેથી એ ખબર નહોતી કે આ રોલ કરે. અમને હકીકત લાગ્યું કે આ રાવણ ને આમ. તો ત્યાં ગયા તો દીપિકાજી ને અરવિંદભાઈ ભેગા ચા પીતા હતા ડોહા. અને ઓલા આપણા ભાઈ શ્રીકાંત સોની ઓલા ઋષિ થયેલા, તો એ ઓલા કમંડળમાં બીડીયું ભરેલું મેં જોયેલું. એ તો મારા મિત્ર પાછા, એ તે કાકાના મિત્ર લાઠી નાઈ. હા, બાજરંગદાસ બાપાનો એને હા આ બે હુબ એને રોલ કર્યો છો સાહેબ. એનું છેલ્લી ફિલ્મ કહીએ કાંઈ સારી, બહુ સારામાં સારી ફિલ્મ. હા, એ પણ મહાન પાત્રો બધા. મૂળ વાત એટલે એ બધા ઓલા લડતા હતા ને, એ આમાં એ આમાં આમાં લડતા જાય વાતું કરે, સાંભળવા જેવી. એ કે તમે કેટલા ભાઈ? તો કે ચાર ભાઈ. શું કરો? તાક બે રાક્ષસ છે બે વાંદરા થયા. પગાર શું આપે તારા? તાક પસા પસા રૂપિયા રોજના નક્કી કર્યા છે. રામાનંદભાઈ કહેતા હતા કે જો હજી થોડુંક વધશે ને તો પસા પસા વધારે દેવું. જમવાનું તા કે ઓલા માંડવામાં હુઈ જાય ગાડલા નાખીને અહીંયા જનરલ રસોડા જમી લે છે. તારી પાસે માણેક સંત કે માવો કાંઈ પડ્યો? તાક મારી પાસે કાંઈ ન પડ્યું. તાક તો હું ધડ્યો ગપ પાડી દે. જીવન ફિલ્મ છે, મઠારવાનું ઈશ્વરે છે. એના નામનું સ્મરણ રાખશો તો એ પાછો એવું ડબિંગ કરીને આપશે કે જેથી કરી અને આપણું પાત્ર ફેલ ન જાય. અમારા હકાભા કહે ને ઘણી વાર કે અમે જો તમને આઈ એમ કહે ને કે ભાઈ લાઇટું કરો તો તમે લાઇટું કરો, તાળી પાડો તમે તાળી પાડો, તમે કેટલા ડાયા છો. આમાં સુધરવાનું તો અમારે છે કે તમારે? કયો હાલ આ તો વ્યવસ્થાના ભાગે અહીં બેઠા છે, બાકી કાંઈ અમે તમારાથી કાંઈ અલગ છે કે એવું નથી. પછી ભાઈ બોલીએ ત્યારે તમે શાંતિથી સાંભળો છો અને સમજણ સહી જ આવ્યા છે ને, બાકી તો બીજા હુઈ ગયા છે. ઉપાડો લીધો એમ થોડો પિતૃને મોક્ષ મળે તો તું જવાનો હવે હડેડાટી કરતો. અને કોરોના પછી તો ખરેખર ભાઈ, કોરોના પછી તો પિતૃ કડ્યા સીડ્યા, કારણ કે પહેલી લહેરમાં તો કોને કોને બાપને બેડે નક્કી જ નથી ચુકાય. હે, આપણા સ્નેહીઓ ગુમાવ્યા છે સાહેબ, સો ટકા એનું દુઃખ છે, પણ આ તો હતું જ. આપણને જોઈ લીધા ભગવાને, એ પીડા પેદા કરીને પછી રામ આવ્યા. અને કચ્છ તો સુવર્ણ છે, અનેક વાર કસોટી માલી પસાર થયો છે બાપ. અને હોનાના હો ટુકડા થાય ને તો કિંમત ન ઘટે, કારણ કે એને ઘાટ જગત આપે છે. હોનું તો હોનું જ છે, એમ કસોટી આવે ત્યારે માનવાનું કાંઈક સારું થવાનું છે. કોરોનામાં જેમ તેમ થયું છે. બાપુ મહામંડલેશ્વર પૂજ્ય બાપુ એ પણ અત્યાર સુધી બેઠા, એમના ચરણોમાં પણ પ્રણામ. જિજ્ઞેશ દાદાને મેં ફોન કર્યો, મેં કીધું દાદા, મને કે આજ રહેવા દે. મને કે તમે તમે બીજા દાદાને બે છો ને, પછી હું નિલેશને ન સાંભળું. નિલેશ તો ગણપતિ, તમારે એને પહેલાં સાંભળવાનો છે, પછી અમે બે. મને કે એ જ કહું, પહેલાં ગણપતિ નિલેશભાઈને સાંભળવાનો, પછી તમને બેને એકને સાંભળીને વયો જાવ તો ખોટું લાગે. મેં કીધું એ તો થોડુંક થાય. મને કે એને કે તમને રજા દે ને, જે મોરબીથી આવ્યો આવું સૌ કે રસ્તે હતા ત્યારે. ના દાદા, તમારે તમારે અમને સાંભળવા, અમારે તો એક વેણ હોય કે કાક રામભાઈ કાગ એક દુહો બહુ સરસ બોલતા કે ધરી લોઢાનું બખ્તર તમને ભેટવા આવ્યો છું, ધરી લોઢાનું બખ્તર તમને ભેટવા આવ્યો છું. હવે કોઈને ભેટવા જવાય બખ્તર, ધીંગાણે જવું હોય બખ્તર બાંધી બરાબર છે, પણ ધરી લોઢાનું બખ્તર તમને ભેટવા આવ્યો છું. મેં સાંભળ્યું છે લોકો આપને પારસમણી કહે છે. અમારા લોઢાના શબ્દો તમને અડાડીએ અને આમાંથી કોઈ એવી રીતે ઉતારી જાય તો અમારા શબ્દો હોના નથી જાય. આની સિવાય બીજો કાંઈ ધંધો નથી. એટલે કોરોનામાં આપણને ઈશ્વરે જોઈ લીધા હતા, હગા બાપાના ખબર કાઢવા આપણે નહોતા ગયા, એ જ આપણે સહી. એક દાદા હોસ્પિટલમાં તેનો છોકરો ખબર પૂછવા જોવા જતો હતો, એટલે ઓલા કાચમાં આઈસીયુમાં તો આમ કાચમાં જોઈ લેવાનું, તો એનો નાનો ટપુરિયો એ ભેગો થયો કે મારે દાદાને જોવા છે. બોલો કે હાલ એ જોઈએ ને કાચમાં લે, આમ ઊંચું કરીને દેખાડી દીધું. તો દાદાને વેન્ટિલેટરમાં બધી પાઇપ ભરાવેલી, વાયર લગાડેલા.
ગમગમાટી હાલતી. ઘરે આવ્યા ને એટલે દાદીમાએ પૂછ્યું, બેટા તાર દાદા શું કરતા હતા? તા કે ચાર્જિંગમાં હોય એવું લાગ્યું, બેટરી ઉતરી ગઈ લાગે દાદાની, કારણ કે એને ઓલા વાયર પડ્યા ને એને એમ કે આ દાદો બેટરીમાં જ હાલતો હશે. અરે ભાઈ, એક જણાને ફોન કર્યો હોસ્પિટલેથી, તમારા દાદાને લઈ જાઓ. પછી તો દેવા મળ્યા હતા ડેડ બોડી, હોસ્પિટલ કર્યું, પછી લાકડા ખૂટી ગયા. પછી તો શરૂ બીજી લહેરમાં શરૂ કર્યું કે ભાઈ લઈ જજો ને આખેલી રાખવાનું, કીટમાં પેક કરીને આપતા, મોટું મોટું કાંઈ દેખાય નહીં, કીટમાં પેક, અહીં છાતી ઉપર લખ્યું હોય માયા વિરાસ, ઉપાડો. ઓલા ગયા તમારા દાદાને લીધો, દાદાને વાહડે વાહડે કરીને આમ નાખ્યા, લઈ ગયા, અગ્નિ સંસ્કાર કરી નાખ્યો. બારમું તેરમું પત્યું, પંદર દિવસ પાછો ફોન આવ્યો, દાદાને લઈ જાઓ. ઓલા કે દાદાને ખાઈને હોય એક તો દાદો લઈ ગયા અમે. અરે કે ભાઈ તમારા દાદા સાજા થઈ ગયા છે. હાલે લે ગયા તો ન્યા ગયા તો દાદો જેમ તગારામાં વીસી બેઠો એમ બીડી ટેકાઈને બેઠા હતા. અને છોકરા આવ્યા હતા ચાર પેટીની હોપી, મહિના દિવસે મારા દીકરા હામું નહોતા જોતા. કે અરે કે આ ડોહા આપણો બાપ તો હામો બેઠો. દાદાની ગાડી બેહાડીને ઓલી રસીદ લઈને ગયા. મહિના પહેલા જ હતી ને રસીદ, એ લઈ ગયા કાઢવા. મહિના પહેલા હવે છેલ્લે સરવાળો કરી લેજો, જ્યારે લઈ જાવ ને એ કે. એટલે આમાં પિતૃ કડે બહુ સીડ્યા છે. મને હમણાં ટીવીમાં ઇન્ટરવ્યુ પૂછવામાં આવ્યું મને કે તમે ભગવાન કૃષ્ણને કયા અર્થમાં જોવા માંગો છો? મેં કીધું એણે પહેલો વહેલું સ્વચ્છતા અભિયાન કર્યું, પહેલું વહેલું યમુનાને સ્વચ્છ કરી. કાળોતરાઓએ ગંદકી નાખી નાખીને ઝેર ફેલાવ્યું હતું કાળી નાગે, અને સાફ કરવા ગયો ને એટલે રિશ્વત દેવામાં આવી. બોલો કે તો તને અહીંયાનો હાર આપું કે તો આપું દોરડો, આ રિશ્વત દેતા હતા. તું યોજા ભાઈ, આ સાફ કરવું રહેવા દે. પહેલું વહેલું જળ સ્વચ્છતા અભિયાન કોઈએ કર્યું હોય તો શ્રીમદ ભગવાન ભાગવતજીમાં ભગવાન કૃષ્ણ. ભગવાન રામે શું કર્યું કે શેરવાડે શબરી બેઠી હતી સાહેબ, તો એને વારો તારો ન કર્યો, એને મળવા ગયા સાહેબ, ત્યાં મળવા ગયા. છોકરા હવે ઘડીક ઘડીક બેસી જાવ તો મારે એખાદી વાત કરવી છે ને, તમારે તમારી વાત એક બે કરવી, તમે સાંભળવા બેસી જાઓ ઘડીક. હા, પડ્યા એ ભેગા નથી કરી શકતા, રળીને ક્યાંથી ભેગા કરશો તમે? પડ્યા એ નકલ લેવાના છે, ઝપટ નો કરી લે માણે. હા.